બ્રાન્ડેડ રેડીમેઈડ ગારમેન્ટ કપડાનો ફેકટરી આઉટલેટ સેલ, જે જેતપુર શહેરના ફૂલવાડી રોડ ઉપર જૂની લોહાણા મહાજનવાડી ખાતે છેલ્લા 8 દિવસથી હતો, તે સેલનો આજે છેલ્લો દિવસ છે. કંપની દ્વારા જે 80% ડિસ્કાઉન્ટ આપવામાં આવતું હતું, તે સેલનો આજે છેલ્લો દિવસ છે. આ સેલની અંદર જેન્ટ્સ અને લેડીઝ માટે જેવા કે jeans, trouser, chinos pant, cargo pant, cotton shirt, T shirt, Bermuda, capri, girls top, palazzo, lower, ladies jeans, jegging, chiffon, girls top, cotton top, branded kurti અને ઘણી બધી હજારો આઇટમ હતી. તે ફક્ત 150થી 200 રૂપિયામાં આપવામાં આવતી. તેનો આજે છેલ્લો દિવસ છે, તો જેતપુર શહેરની પ્રજાને આજે છેલ્લા દિવસે આ સેલનો લાભ લેવા માટે, 80% ડિસ્કાઉન્ટ લેવા માટે સેલ ધારકો દ્વારા જણાવવામાં આવેલું છે. તો આજે જ આ છેલ્લો દિવસ રાત્રિ દરમિયાન 10 વાગ્યા સુધીમાં પૂર્ણ થાય તે પહેલાં આ રસ્તાનો ભાવ સસ્તામાં લઈ લેવા માટે આજે જ આ સેલમાં પધારો. આટલા સસ્તામાં લાભ લેવા માટે આજે ભીમ અગિયારસ દિવસ અને છેલ્લો દિવસ હોય તો જેતપુર શહેરની જનતાને જૂની લોહાણા મહાજનવાડી, ફૂલવાડી રોડ ઉપર રાત્રિના 10 વાગ્યા સુધી સેલ છે તે ચાલુ છે. તો આજે જ આ જે 80% ડિસ્કાઉન્ટ છે તેનો લાભ લેવા સેલ ધારકો દ્વારા દરેક જેતપુરવાસીઓને વિનંતી કરવામાં આવે છે.